સાહેબની હવે કરી છે લો નહીં તમે તો
કારણ કે હું
આશીષ
દીપા લેજે. એ દીપા
ઓર ભાઈ જવાન મજામાં? કેમ છો? મજામાં? રાધે રાધે, ગુડ મોર્નિંગ. બધું આવી ગયું? ઓકે, તો આપણે થઈ ગયા છે તૈયાર અને આપણે જવાનું છે કોલેજે. કોલેજે જઈને આપણે કરવાનું છે, ભણવાનું છે, લખવાનું છે, બધું કરવાનું છે. તો હું આ નાઇટ પેન્ટમાં છું, નાઇટ પેન્ટ ને લાલ ટી શર્ટ, કારણ કે લાલ ટી શર્ટ મંગળવાર મારા માટે શુભ છે એવું મેં કાલ રીલ્સમાં જોયું હતું. તો રીલ્સમાં મેં તો લાલ ટી શર્ટ પહેરી લીધું ને નાઇટ પેન્ટ પહેરી લીધું, કારણ કે અહીંયા યાર બીજું કે પેન્ટ છે નહીં, તો મેં લાલ ટી શર્ટ ને નાઇટ પેન્ટ પહેરી લીધું. આમે બીજા બધા કપડાં છે ને મેલા છે. તો આપણે થઈ ગયા છીએ ત્યાર અને આપણે જવાનું છે college. તો હાલો college જઈને આગલો વીડિયો તમે ન જોયો હોય તો તમે જોઈ લેજો, મજા આવે એમ છે. પાડી પાડી મોજ મસ્તી આપણે બધું વરસાદ આવ્યો હતો ને બધું કર્યું હતું, ચા પીતો હતો અને એવું બધું કર્યું હતું. વીડિયો જોઈ લીધું, જોઈ લેજો. આપણે જઈએ college. હાલો આપણે બેગ છે અહીં જોઈ, હવે બેગ લઈ લઈ જઈએ college. ચાર્જિંગ નથી, ચાર્જિંગમાં મેકી દઈ મેં કહો હાલો તો હા બંધ કરી દઈ, ચાર્જિંગ કાઢી લઈ. ચાર્જિંગ છે અમારું કેટલા વોલ્ટનું છે ખબર છે? સડસઠ વોલ્ટનું છે, જોઈ લો, સડસઠ. વાસડું ધાવે છે કે એમાં તને એની માને જુઓ ને અમે જાય છે હવે college અને કોલેજના રસ્તે પોગી ગયા.
તો હા, મારે એ કે દૂધ નથી.
જુઓ ધાવે છે વાસડું.
વરસાદ આવે એટલે થોડું ગારા વાળું છે.
ને હું તો નાઇટ પેન્ટમાં છું ને આ ભાઈ તે એ જ રીતના છે. તમે જાય છે કોલેજે, હાલો ક્લાસમાં મેળા. તો ઓલા પણ બધા છે ને છોકરા ઊભા છે પારુડા ક્લાસમાં જવા વાટે જુઓ. સાહેબ સાહેબની હવે કરી છે લો નહીં તમે તો
સાહેબને ખબર નથી.
સાહેબને ખબર નથી. આ બધા છોકરા ભણે છે. હાલો બધા બેઠા નંગની જેમ બધા છોકરી બેઠી હો.
હવે જાય છે બધા.
આ બધા જાય છે ઘેર. અમારે થઈ ગયા રજા, અમે જાય છે અત્યારે ઘેરે. આ બધા નવા દોસ્તો અમારે યાર જ આવે છે. તો આ આ ભાઈબંધ, તારું નામ શું છે ભાઈબંધ?
નામ તો કેવાય
કેવલ છે. આ ભાઈ નામ વૈભવ.
વૈભવ.
વૈભવને તો ઓળખું છું. અમે જાય છે ઘેરે. તો આ ભાઈ તો જાય બધા.
બધા ભાઈ બંધો છે.
આ અમારા ખૂનખાર પ્લેયર છે. તો હું તો ઘેરે હું પોગી ગયો છું. હવે આપણે કરી લઈએ ભોજન. બનાવ્યું છે મસ્તનું ટકોરા દઉં શાક ને આપણે ઘેર પહોંચી જશે તો ક્લાસમાં બસમાં ફોટા બેટા બેટા બધા દોસ્તરો જોઈ છે વિડીયોમાં કે બધા મોટા હતાડા ને ભાઈ યુટ્યુબમાં આવે એમાં હું ના થઈ જાય, કાંઈ વાંધો નહીં. બધા નવીન લાગે, મને પહેલાં નવીન જ લાગતું એવું, હવે તો કાંઈ ફરક ન પડાય. બધા લાગે કે હું થાય હું થાય, પણ કાંઈ વાંધો નહીં, જે થાય હારા એટલું જ થાય. તો હાલો આપણે કદે બંધ, હવે પછી ક્રિકેટ રમીએ બપોર પછી. Bye bye. તો અમે જઈએ છીએ અત્યારે પૂંજાપો લેવા. મારો તો પૂંજાપો લેવાનું કાંઈ ન હોય, કેમ કે હું છોકરી નથી.
મારો નહીં કહેતો કારણ કે હું મારે હાટો નથી.
આશીષ નહીં નહીં મારે અમે રાખી બસ. આશીષ તમે તો જોઈ લીધો છે ને, એને આડો લેવાનો છે, બરોબર છે.
બેનું હાટો,
તો આપણે જઈએ છીએ અત્યારે.
મારે હાટું નહીં આવે દીપા.
હા ભાઈ તારે આટલું નહીં જઈએ છીએ અત્યારે ગામમાં પૂંજાપો લેવા, કેમ કે એનું વ્રત છે દશામાનું વ્રત.
દશામાનું વ્રત.
તો હાલો એ રાખી દશામાનું વ્રત કે આ પછી ફૂલ કાંસણીને એવું કંઈક આવતું હોય ને વ્રત આવે ગમે તો એના માટે મેં પૂંજાપો હું ને આશીષ આશીષ કોના માટે લેવાનો છે, બરોબર છે.
હા હા, બેન હાટું,
તો આપણે જઈએ છીએ અત્યારે પૂંજાપો લેવા ને વરસાદ થઈ ગયો છે પણ હવે સુકાઈ ગયો છે, રસ્તો ક્લીન છે. તો ક્યાં ને વેફર લઈને જતા પૂંજાપો લેવા લઈને આવ્યા ગયા અને વેફર. તો હાલો આપણે ક્રિકેટ રમવાનું ચાલુ કરી દઈએ. ત્યાં આપણે દોસ્તારો વાટે હશે નહીં હોય કાંઈ નક્કી નથી. તમે લઈને આવ્યા અમે ક્યાંની વેફર આશીષ હાટું ને ફરાર જેને કરવાનું હોય એને બેન હાટું.
મારી હાટું નહીં હો.
તો અમે અત્યારે જઈએ છીએ ઘેરે અને આપણે આપણા મિત્રો ત્યાં ઊભા છે વાટે જતા.
ને આપણા મિત્રો અહીં ઊભા છે, તો અહીં આવો વિડીયોમાં લેવા.
એ કસ્ટમ કસ્ટમ અમે વીડિયો લોગ મેં કહું લોગ ઉતરે ન ઉતરે કાંઈ નક્કી નહીં, ખીચડો પડી ન જવો જોઈએ એનું ધ્યાન રાખજે. એ અમારા દાદા છે. તો અમે જઈએ છીએ ખીચડો જવાનો, આજ બીસ છે કાલે એકમ હતી, સોમવાર હતો ને આજ મંગળવાર છે, તો અમે જઈએ છીએ ખીચડો જવાનો અમારા દાદાને ત્યાં, ગુજરાત દાદા ત્યાં, બરોબર છે. ના કાલે તમે તમને વિડીયોમાં દેખાડ્યો છે, આ ઘણો છે. આ ડેરી મિલ્ક ટ્રક કાલે છે ને ઊંધો પડી ગયો હતો, રબડી થઈ ગઈ હતી, તો મેં કઈ હા એવું થઈ ગયું જો તો આમ ને પછી અહીંયા રબડી જેવું થઈ ગયું ને તો પછી કઈ અમે કઈ જો
ઓગળી ગયો એટલે મોકલે તો ઓગળાઈ
બે ટાયરમાં બેઠી જાવ.
તો આ રસ્તો તો હાવ બદતર રીતના છે, કેમ કે અહીંયા નીકળી રબડી રબડી ફેરી છે, ગાડી ફરે તો
ગયો.
તો આપણે પહોંચી ગયા. આ તો પણ આ કાંઈક તો મિત્રો આ કહેતો છે ને આ બ્લેક છે ને તૂટી ગઈ છે, બરોબર છે, એટલે આટલી સ્પીડ નથી આવતી. તો અહીંથી જવાનું છે. તો આ
હમ હાલો હાલો,
કૂદી જાય કે
ફોન આપને છે ને આમ રે.
અહીંથી ઠેકડો મારવો પડ્યો.
આ જોજો, અહીંયા ઓલું છે. આ મિત્રો અહીંયા કવો છે હો મિત્રો, અહીંયા કવો છે. જવારી દીધું ને હું આ પ્રસાદી શાખું છું. હા, જેથી કરીને પ્રસાદી હેઠી ન થાય ને એના માટે હાથમાં લઉં છું શાકાથી. તારા આશીષ ખાવ છે?
લાવો આપણે ખાવાનું.
હા, જવારેલા તો બહુ ખાવ, અથે ન બગડે એટલે ખાવ છે. જવારેલા મને ખીચડો બહુ ભાવે. આને ખીચડો કહેવાય. જોવો, દેશી ઘીમાંથી બનેલો છે, ઘરનું ઘી.
હાલો તો હવે ઠેકડો મારીને જુદો હે ને,
હા, પાછો રિટર્ન રિટર્ન ઠેકડો મારી નીચે પણ આ રહ્યા દદરા.
ઠેકડો મારી દે ને તો ઉતરવાનું ઠેકડો મારીને જ કરવું હતું ને.
ભાઈ, આપણે ખબર નથી, મને એમ કે અહીં હલાય એમ છે. આપણે અચાનક આવી જાય ને એટલે વાડીએ જ્યાં કપા વાવેલો છે ને ત્યાં હાથ ધોવા ને ઠીકણા છે ને ખીચડો ખાધો એટલે તો ત્યાં જવાનું છે.
જોરથી બોલ ને.
ચાલો જઈએ, બેહો.
ચાલુ છે એ પેલા જ બંધ પડી ગઈ.
હવે કઈ હવે હરખી તો બે ગરમ પડી,
હાલો હવે બેસી જાય.
સરખો બે જાય. પકડી રાખજો, પડી પડી ફોન ન પડે ખાલી ઘી
હા હા તો દીપા લેજે. એ દીપા
બીવડાઈ દીધો. મંગ જો તો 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 દીપા
લહર તો બે જાત.
પેલા નો તો તે બીવડે બોલો. દીપા લઈ જા, હું દીપા હું લે આઈ પણ
પાછો ખાડો આવ્યો.
હે એમને દીપા આમાં તો નથી કાંઈ બસ.
એટલે કેમ તું આખશો? દીપા આ શું છે? આમાં જાય તો બધા બગડીએ. ઘડીક દીપા દીપા આગળ ચડાવી રે અને જરા થંબનેલ પાડી દે.
વાહ વાહ,
તમને લઈ ગઈ. આ જો ગારો.
કરીને બીજું આવે.
જો તો ખરા નીકળી આખે આખા કેડામાં નીકળો ગારો ને ઈ જ છે.
મારા તો ફોન પકડાઈ ગયો,
ફોન પકડાલો છે. દીપા આવો બાપા તો બગાડ્યો હો દીપા મને આખો.
ઓય બાપા,
ગાડી પડી ગઈ હતી તો મેં લોક બંધ કરી દીધો હતો. તે આ બધો જો બેગીડામ જો ગારો ગારો મને અહીંયા વેગું છે, અહીંયા આશીષ ને અહીંયા વેગું આ પગે. તો ગાડી આમાં વડી ગઈ ને હેરી ઓલા ભણે છે, તો ગાડી હેરીને તો વાહેલું ટાયર આગળ ખરી ગયું ને આ બધે ગારો છોટી ગયો. આ એંગલથી આપણે બસી ગયો.
બધા ગારો.
જો આ એંગલથી હું આની પર બેસી ગયો હતો,
આ જો પગે બગડ્યા મારા તો.
હું આ એંગલ પર બેસી ગયો હતો ને આશીષભાઈ ઉતરી ગયા હતા. તો એક કામ કરીએ મિત્ર,
ઘેરે જઈને ધોઈ લેવું,
ઘેર જઈને તો ધોવું નહીં, આપણે ગાડી વાળા પણ કાઢી લઈ
કાઢીને હવે ઘેરે વ્યા જાય. હાલો બીજી લપ નથી કરવી,
કાઢી નહીં ઘેર નહીં. મારા ભાઈ કીધું આટો મારતા આવશે તો કાલ હાથી આંકવાનું છે મારા, કાલનો vlog આવશે પછી હાથી ઉપર. તો આપણે છે ને ઓલા પણ ગાડી મેકી દઈ ને જાય. તું આશીષ હાલી નાખશો કે ગાડી મેં બેવું તારે જી
બેહવાનું જોઈ ને.
એડા ભાઈ ભાઈ પડવા માટે જીગર છે ભાઈ.
કપડા બગડે ને એટલે, બાકી જીગર બીગર કાંઈ ન હોય. જોઈ લ્યો, રસ્તામાં બહુ ગારો છે.
ગાડી હલતી ને મારતી છે, આને કહેવાય ઝીરો ટન.
ઊભા ઊભા ગાડી વળે એમ.
હા બે હાલો
ગાડી ચાલુ નથી થતી પડ્યા.
ખોટું ન કહે, ગાડી સારી છે. પેલી તે કઈ પેટ્રોલ ડીઝલ લીક નું.
અહીંથી નીકળીએ પાછા નિરાંતે આગજો. આ રૂટમાં મરવાનો મોત છે.
તો આપણે પેલું પાર કરી લીધું મિત્રો, કેમ છો આપણે?
હવે પાછું એક આવે છે ને,
ને આગળ સેકન્ડ લેવલ આવે છે.
હવેના લેવલમાં મરવાના છે.
હવેના લેવલમાં આપણે કઠણાઈ બેહવાની છે, કારણ કે આપણે
ઓય બાપા, આમાં લહેરી હો લેજે દીપા.
નો હાલા હરે
અરે નહીં, આમાં માણસ સીધો મરે.
તો આપણા પગ લબક લબક થાય છે. જુઓ જો જો હવે રેડી લે જો. તો જોઈ શકો છો તમે મિત્રો, હું બીજાની એક્ટિંગ નથી કરતો. જો મારા પગ જુઓ હાલે ને ફેશન શોમાં હું હાલું કે મિત્રો?
છોકરીઓની જગ્યાએ
તો આપણે કાલે આપણે vlog જોયો હતો ને, જો અહીંયા આપણે સા પીધો હતો ને જો અહીં મેં ગારો ઉખડ્યો હતો કાલનો, તમે યાદ જોશો તમને આ ગારો ઉખડતો હતો, ખબર છે? અહીંયા આપણે સા પીધો હતો. તો આપણે ફરતી વાળીએ. તો આપણે પેલા સંપર્ક કાઢતા જઈએ. કમ બેક કમ.
ના, અહીંયા કાલે ટ્રેક્ટર ખૂટ્યું છું, તો અહીંયા હું ખૂતાતો જશો. જો, તો આપણે આજ કાલ હાથે હાલશે ને, તો આપણે કાલે અહીંયા હાથે હાંકવાનું છે. મને અત્યારે પગમાં છે ને ઘૂંટણે બળે છે, કેમ કે અહીંયા બેસી ગયું છે, બેસી ગઈ છે કંઈક.
હારી પેટનું વાગી ગયું છે.
આજની દુર્ઘટના તો હંમેશા યાદ રહે મને નાશીષને. કાશીશ રહે યાદ?
હા, આ છે વણ.
તો આશીષ, આજની દુર્ઘટના યાદ રહે તને?
યાદ તો રે જ ને, હારી પેટનું વાગી ગયું.
તું નોટ કરીને રાખી ને કે આજ તારીખ છ સાત આઠ બે હજાર ચોવીસના દિવસે હું અને દીપક કાદવમાં પેડા થા.
એ મનમાં નો કાદો નહીં ગારા.
તું ગાડીમાં ગાડીમાં કઈ વખત પીડો?
હા, હાંકતા હાંકતા પીડ્યો તો.
કેટલી વખત? તારો કિસ્સો સુને એક અમારા સબસ્ક્રાઈબરોને.
હજી શરૂઆતમાં હું ગાડી હાંકતા શીખો તો હજી ગેરમાં જ હતી ને ગાડી બંધ પડી ગઈ. સીધી ચાલુ કરી તો સીધો ઘોડા જ છે.
હા, બીજી વખત પીડો કે
ને બીજી ફેર ઉતારી. અરે
બીજી વાર મારી હવે હું મિત્રો સાયકલમાંથી અનેક વખત પડી ગયો આવડતી છતાં, અને ગાડીમાંથી તો કેટલી એક બે ત્રણ વખત પડ્યો ના, ચોથી વખત મુહૂર્ત કરી દીધું સાસી સર. ને દર ખેલે નવા નવા દોસ્તારો પડેલો. તો આપણે આપણે હેઠા પડે જોઈ, હેઠો છે અમારો.
હવે રમવા જવું લે નહીં, ટાઈમ થઈ ગયો.
તો હાલો આપણે કઈ આટો મારીને જાય જાય. એટલા મકાઈ ગયું છે ને એટલા બાકી છે.
તને
કુંડીમાં ધોવાય તો કુંડી ખાલી છે, આવું જોઈ લો. મારા પાસે સાફ કરી નાખી છે એવું છે. તો અમે અત્યારે જઈશું આ પગ લઈને ઘેરે, અહીંથી આમાં આટો મારીને આમ ઓલે ગાડી પડી બોલે પણ
સારું છે નતો.
આ તો અહીંયા આવ્યો. અમે રમી છીએ ક્રિકેટ. આ તો બધા પ્લેયરો બેઠા છે. હવે બોલ અંબા. તો તમને આજના vlogમાં તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી. આજનો vlog અહીંયા સમાપ્ત. આજ તો આપણે હકીકતે ગારામાં પીડા અને એવું મોજ મસ્તી એ રીતે ગારામાં હલવાના થાય તમે જોયા છે ને તમે, વાડી આવું છે ગારો વરસાદનો ને ક્રિકેટ રમ્યા તમે તો ગારો વાળો થઈ ગયો તો બધું. તો આજનો vlogને આપણે અહીંયા પૂરો કરી દઈએ. Bye bye.